હાલ રાજ્યની સાથોસાથ Bhavnagar જિલ્લામાં પણ રવિ સિઝનના રોકડિયા પાક ઘઉંના કટિંગની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે. દર વર્ષે આ સિઝન શરૂ થાય તે પહેલાં જ હરિયાણા, Punjab સહિતના પ્રાંતથી અદ્યતન થ્રેસર એટલે કે ઘઉં કાઢવા માટેના મશીન સાથે મોટી સંખ્યામાં પરપ્રાંતિયો પેટીયું રળવા માટે ભાવનગરના ગોહિલવાડમાં પડાવ નાખે છે. એકથી બે મહિના સુધી Bhavnagar જિલ્લાના અલગ અલગ તાલુકાના ગામડાઓમાં ફરી ઘઉં કાઢી આપવાનું કામ રાખી રોજીરોટી રળે છે. ત્યારે Punjab થી તાજેતરમાં થ્રેશર મશીન સાથે એક કાફલો ઘોઘાના ગામડાઓમાં ફરી રહ્યો છે. તેવામાં લાખણકા ગામના ડેમ સામે જર્જરિત પુલ પરથી ઘઉંનું થ્રેસર પાણીમાં પડતા Punjab ના ત્રણ યુવાનોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા થ્રેશર મશીન નાળા પરથી વીસ ફૂટ નીચે ખાબક્યું હતું, જેને લઈ તેમાં રહેલા ત્રણ શ્રમિકો નીચે દબાઈ જવાથી તેઓના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. ત્રણેય શ્રમિકો Punjab ના બાદલસિંહ, જગપાલસિંહ અને મંગાસિંહ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા ત્રણેય મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.